Big breaking news Shapar Veraval. Rajkot Gondal national highway ઉપર અકસ્માત. શાપર વેરાવળ નજીક નેશનલ હાઈવે ઉપર ટ્રક અને બાઇક વચ્ચે ગંભીર અકસ્માત. બાઇક ચાલક રોડ ઉપર ચડાવતી વખતે કડ હોવાથી ગાડી પાછી ફરતા પાછળથી આવતા ટ્રક ચાલકના જોટામાં આવી જતા ઘટના સ્થળે મોત. રાજકોટ ગોંડલ નેશનલ હાઈવે ઉપર અનેકવાર અકસ્માત થાય છે, પણ આજે અકસ્માતમાં મોત થયું છે. રોડ સેફ્ટી લાઇન કે પટ્ટી હોતી નથી. શું રોડ કોન્ટ્રાક્ટર વિરુદ્ધ મોતનો ગુનો નોંધાશે ખરી કે રામે રામ? રાજકોટ ગોંડલ નેશનલ હાઈવે રોડ ઉપરના અનેક સર્વિસ રોડ કે નેશનલ હાઈવેના રોડના કામકાજ ચાલુ હોય છે, ત્યારે અનેકવાર નાના મોટા અકસ્માત થાય છે. ત્યારે આજે શાપર વેરાવળ નેશનલ હાઈવે ઉપર અકસ્માતમાં એક ટુવ્હીલ ચાલકનું મોત થયું છે. ત્યારે જોવાનું એ રહ્યું કે શાપર વેરાવળ પોલીસ રોડ કોન્ટ્રાક્ટર વિરુદ્ધ ગુનો નોંધે છે કે નહીં.